ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અંધેરી નગરી ગંડુ રાજા જેવું કામકાજ થઈ ગયું છે. અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોમાં આવતી હોય છે. એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષા લેવી અને પરિણામ જાહેર કરવું એ તો ખૂબ જ કહી શકાય ને કે આમ ભગવાન જેવી સિસ્ટમ થઈ ગઈ કે આપણે ભગવાનના દર્શન ક્યારેક જ થતા હોય એવી રીતના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષાના અને રિઝલ્ટનું જે છે એ ક્યારેક દર્શન થતા હોય છે. ત્યારે આપણે જોવા જઈએ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે એલએલબી સેમ વનની પરીક્ષા એક વર્ષ પહેલા લેવામાં આવી હતી, આજે એ વિદ્યાર્થી ચોથા સેમેસ્ટરમાં પહોંચી ગયો છતાં હજી સુધી પરિણામ જાહેર કરવામાં નથી આવ્યું. એટલે કે એક વર્ષ વીતી ગયા હોવા છતાંય આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પરિણામ મળતું નથી. આ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની મોટી ફેલિયર હોય એવું અમે માનીએ છીએ. બીજો મુદ્દો છે અમારો કે જે બે હજાર અગિયારથી લઈ અને અઢાર સુધીના વિદ્યાર્થીઓ કે જે એક બે વિષય ફેલ હોવાના કારણે એક નવી વિશેષ તક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવી હતી, એવી જ એક વિશેષ તક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બે હજાર ઓગણીસના એનરોલ થયેલા વિદ્યાર્થીઓને આપવામાં આવે, જેથી કરીને એક બે વિષયમાં ફેલ વિદ્યાર્થીઓ પોતાનું ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટર પૂર્ણ કરી શકે. આ સિસ્ટમ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અત્યારે જોઈએ છે હાલ, મને એવું લાગે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ એના સત્તાધીશોએ એક દ્રઢ નિર્ણય કરી લીધો હોય કે આપણે આ યુનિવર્સિટીમાં તાળું મારી અને પ્રાઇવેટ યુનિવર્સિટી ખોલી નાખવાની હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આજે NSUI વિરોધ કરશે કે ભાઈ આ રિઝલ્ટ તાત્કાલિક આપવામાં આવે. જે બહારગામથી આવનારા વિદ્યાર્થીઓ છે તેનું કામ એ સ્પીડલી થાય એવી પણ એક માંગ રહેશે અને અઢારના ઓગણીસના વિદ્યાર્થીઓને એક તક આપવામાં આવે એવી માંગ સાથે આજે યુનિવર્સિટીના કુલપતિનો વિરોધ કરવાનો છે.
આપણે જે નવી સિસ્ટમ લાવ્યા છે એની અંદર પહેલાં હું તમને બીજા વાત કરી દઉં. પાંચમું સેમેસ્ટર જે છે એ એની પરીક્ષા અગિયાર અગિયારે શરૂ થઈ હતી અને લગભગ દસેક દિવસ જેટલી પરીક્ષા ચાલી, એટલે એકવીસમી નવેમ્બર સુધીની એ પરીક્ષા થઈ હતી. આજે આપણે વાત કરી રહ્યા છીએ ચોવીસ તારીખની. આ સુધીની અંદર એંસીથી નેવું ટકા રિઝલ્ટ પાંચમા સેમેસ્ટરના યુનિવર્સિટીએ ડિક્લેર કરી દીધા છે એક મહિનાની અંદર. આ બધા જ પરિણામો જે છે એ વેબસાઇટ ઉપર છે અને એ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયા છે. યુનિવર્સિટીએ જે નિયમ બનાવ્યો છે એમાં પચાસ દિવસની અંદર કોઈ પણ પરીક્ષા પતે એનું રિઝલ્ટ ડિક્લેર થાય એવું આયોજન અત્યારે ચાલી રહ્યું છે યુનિવર્સિટીની અંદર, એટલે એનું પરિણામ અત્યારે આપણે મળી રહ્યું છે. થર્ડ સેમેસ્ટરની એક્ઝામનું જે છે એના પણ ઉત્તરવહીઓ આવે છે, એનું પણ અત્યારે અધ્યાપન કાર્ય મૂલ્યાંકન કાર્ય ચાલુ છે. લોની અંદર એવું હતું કે આ કાઉન્સિલના અભ્યાસક્રમની અંદર સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની સંખ્યા ઘણી બધી વધારે હતી ગ્રાન્ટ ઇન એડ કરતાં, અને ઘણી વખત એવું થતું હોય કે અધ્યાપક જે છે એને આપણે એની શૈક્ષણિક માન્યતા યુનિવર્સિટી દ્વારા મળેલી હોય એમને જ આપણે આવું મૂલ્યાંકનનું કામ આપતા હતા. થતું હતું એવું કે બહુ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓની સંખ્યા હોય અને એની સામે ઉત્તરવહીઓ ચકાસવાવાળા શૈક્ષણિક માન્યતા પ્રાપ્ત અધ્યાપકોની સંખ્યા ઓછી હોય, એટલે એમાં ક્યાંક ને ક્યાંક વિલંબ થયો છે, યુનિવર્સિટી સ્વીકારે છે.
અઠવાડિયા પહેલાં જ આના બાબતે ખાસ લો માટે થઈને ફેકલ્ટીના ડીન અને એમની બોર્ડ ઓફ સ્ટડીઝ છે એની સાથે બેસી અને આનો શું આપણે ઉપાય કરી શકાય એ કર્યું. તો જે ઘણા વખતથી યુનિવર્સિટીની અંદર જે શૈક્ષણિક માન્યતાનું અધ્યાપકો હતા એની સંખ્યામાં કેમ આપણે વધારો કરો, તો માન્યતા પ્રાપ્ત અધ્યાપકોની વિગતો મંગાવી અને એ વિગતો જે છે એના આધારે યુનિવર્સિટીએ લગભગ બાવન જેટલા નવા અધ્યાપકો જે છે એ લોકોને શૈક્ષણિક માન્યતા આપી છે, જેથી કરીને આ પેપર એસેસમેન્ટનું કામ છે, મૂલ્યાંકનનું કામ છે એ સુચારુ રૂપે સમય મર્યાદામાં કરી શકાય. એના ભાગરૂપે જાન્યુઆરીના અંત સુધીની અંદર લગભગ આપણા બધા જ કોઈ પણ પરિણામ પેન્ડિંગ લોના, કારણ કે એ સિવાયના તો કોઈ રિઝલ્ટ પેન્ડિંગ છે જ નહીં, એ સિવાયના બધા જ પરિણામો જે છે સ્નાતક કે અનુસ્નાતક એ બધા અત્યારે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર છે. બધા રિઝલ્ટ જે છે એ પચાસ દિવસની અંદર યુનિવર્સિટીએ આપ્યા છે. તો આ પરિસ્થિતિની અહીંયા વાત છે. એટલે લોનું પણ આ જે નવા શૈક્ષણિક માન્યતા પ્રાપ્ત નવી યાદી પેનલ કહેવાય ને આપણે મૂલ્યાંકન કરનારા અધ્યાપકોની જે ઓછી હતી. હવે સીધી વાત છે, જો અધ્યાપકો મૂલ્યાંકન કરવા માટેની સંખ્યા વધે તો પ્રક્રિયા ફાસ્ટ થવાની જ છે, ઝડપી થવાની જ છે. તો આ એક આપણે અહીંયા હાથ ઉપર લીધેલું છે, ખાસ કરીને લો ફેકલ્ટી માટે. આ સિવાયના બધા જ પરિણામો જે છે એ નિશ્ચિત સમય મર્યાદાની અંદર યુનિવર્સિટી આપ્યા છે.
સર, આ પરિણામ બાકી છે લો સેમેસ્ટર વનનું, એ કઈ તારીખ સુધીમાં આવી જશે? આપણે ખાતરી પણ આપી કઈ?
હા, એટલે આપણે અત્યારે મોટું મોટું જે રીતે વાત કરી છે, નવા અધ્યાપકોને ઓર્ડર આપવા પડશે, કારણ કે એમની શૈક્ષણિક માન્યતા જે છે એની આપણે ચકાસણી કરી અને એને ઓર્ડર આપવાના છે. આ કરીને લગભગ બાવીસમી જાન્યુઆરી સુધીમાં લોનું કોઈ પણ પરિણામ પેન્ડિંગ ન રહે એવી આયોજન યુનિવર્સિટી દ્વારા થયેલું છે.
ઓકે.